કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. હેલો ખેડૂત મિત્રો, આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 3 માર્ચ 2025 ને સોમવાર, અને આજે અમે તમને જણાવીશું Gondal market yard, Rajkot market yard, Unjha market yard, Amreli market yard. તો આજે અમે તમને જણાવશું રાજકોટ માર્કેટના ભાવ. કપાસ બીટી તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1484 રૂપિયા. ઘઉં લોકવાન તો તેના નીચા ભાવ 517 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 554 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 594 રૂપિયા. જુવાર સફેદ તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 790 રૂપિયા. જુવાર લાલ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1150 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 468 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1480 રૂપિયા. ચણા પીળા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1060 રૂપિયા. ચણા સફેદ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1850 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1510 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1800 રૂપિયા. વાલ દેશી તો તેના નીચા ભાવ 700 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1205 રૂપિયા. ચોળા તો તેના નીચા ભાવ 1145 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 2090 રૂપિયા. વટાણા તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1615 રૂપિયા. મગફળી જાડી તો તેના નીચા ભાવ 920 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1125 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1200 રૂપિયા. તલી તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 2400 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1205 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1233 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 741 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 789 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3700 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 5321 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1520 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1940 રૂપિયા. મરચા ચૂકા તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 2500 રૂપિયા. ધાણી તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 2411 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1515 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3575 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 4250 રૂપિયા. રાય તો તેના નીચા ભાવ 1005 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1300 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1370 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને ઊંચા ભાવ 1060 રૂપિયા. રોજના નવા ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.